બધા મિત્રોને જય ગિરનારી.
ઠંડુ જોજે તું ખાલી, તું કહેતો હતો.
હે, જો અમે આવી ગયા છીએ અહીં ઉપરકોટમાં આવી ગયા છીએ. અમારા દર્શનભાઈ,
ઠંડુ જો ખાલી.
દર્શનભાઈ આમ થોડાક મોટા ઘર હાલો, સીન આવી જાય.
જોઈએ તું ગરમીનું કહેતો હતો આમાં. હે હાર્દિક, તું ગરમીનું કહેતો હતો.
જો પેલા ઉપરકોટનો આ પ્રાચીન એટલે જૂનો દરવાજો. જો આપણે અહીંયા ગાઈડ છે એ સારી રીતે બધાને સમજાવે છે.
ધીરે ધીરે આરામથી કારીગર ડિઝાઇન કરે. મંદિરોમાં બધી જગ્યાએ આવા ઉપયોગ થાય છે, ઘરમાં, બધી જગ્યાએ, મહેલોમાં. આ પથ્થરને ગરમ કરી દો, જેમ ઈંટમાં આપણે ગરમ કરીએ, ઈંટની બનાવે ચૂના પથ્થર, એમ ઈંટ.
અહીંયા માટે જ અંદર નો લઈ જવા દે. હા, અહીંયા કાંટો મારી આવી. હાલો, અહીં તો જો હવે અમે તોપ જોવા માટે આવી ગયા છીએ ઉપરકોટ. આપણે આપણે દર્શનભાઈ, તમને કેવું લાગે છે અહીંયા ઉપરકોટમાં આવીને?
બહુ સારું, બહુ જ સારું લાગે છે.
હે, એવું છે. તમને આ ટોપ જોવા માટે આમ બહુ ખુશી થઈ છે?
હા.
હા, તમારે દર્શનભાઈ આવી ગયા છે આ ટોપ જોવા માટે. જોઈ લ્યો મિત્રો, આ ટોપ છે. અહીંયાથી જુનાગઢનો નજારો બહુ જોરદાર જોવા મળે છે. જુઓ મિત્રો, વાહ, જોરદાર જગ્યા છે. જો મિત્રો, અહીંયા સાયકલ પણ અંદર આપણે જવા માટે ભાડે મળશે. ત્યારબાદ આ ગાડી પણ અંદર આપણે લઈ જાય.
આ રહી મોટી તોપ હાર્દિક. હમણાં હમણાં મામા.
ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો.
આમ આકાશમાં રખાય એટલે છાંટા પડે ને તો દેખાય.
આપણે એક આ મોટી ટોપ છે,
હાલો હાલો, એવું ધાઈલાલ રાખશે.
જો આ ઉપર કોટ ઉપર આ તોપ આવેલી છે. અમારા દર્શનભાઈ જોવે છે. દર્શન એક અહીંયા ટોપ છે બીજી, જો અહીંયા.
આ દર્શન જેવડી તોપ છે દર્શન. હવ તો રહે. એ ઈ નહીં, આ વરસાદ આવી જાય હાલો જાવું હોય ચાલો.
જો ભાઈ આ પક્ષી છે, ઉપરથી એમનેમ પકડી લે બીજા પક્ષીને, નીચે નજર રાખીને જ બેસે, જોવા મળે એટલે એટેક કરીને ઉપાડી લે. જોઈ લ્યો, જુનાગઢમાં આવા અનેક પક્ષી આવેલા છે. હવે આપણે આગળ જઈએ થોડા. જો મિત્રો, આપણે દર્શનભાઈ બધા ઊભા છીએ ટિકિટ લેવા માટે. બુદ્ધ ગુફા ગુફાઓ જોવા માટે અંદર જવાનું છે. મિત્રો, ગુફા જોવામાં એવું થયું છે કે થોડીક ઓનલાઈન પેમેન્ટ કરવાનું હતું એટલે ગુફા તરફ માંડી વાર્યું. ત્યારબાદ હવે આપણે શું કહીએ, આપણે નવઘણ કૂવો એ બાજુ જાય.
હે
ઓલા આના અધિકારીઓ આના પર ભરોસો ન હોય કે આ ખાઈ જાય
હમ એ અધિકારી ઉપર જ બધું.
ડાયરેક્ટ કોઈ ઓનલાઈન એટલે પછી ઓલો આ કાંઈ ખાઈ શકે.
तो फिर दो चारण कन्या थी ना, उसकी यहाँ पे बलि दी थी। वो बोली हम हमारा नाम रखना इस पे, हमको दूसरा कुछ नहीं चाहिए। इसे हरी और कड़ी हरी और कड़ी चारण कन्या
તમારે રમવામાં
પછી લે હું હવે વાંધો
નહીં હાર્દિક,
હમ
નવઘણ કોમાં ચડી અલગ ઉતરી ગયા છે. એ નવઘણ કોમાં ચડી અલગ થઈ ગયા ત્રણ ત્રણ ચાર જણા.
નવઘણ કુવો તો વાહ હે. હા, તો વાવ છે.
અહીંથી
વાસ નીચે.
ધીમો હો, તો તો બહુ ઉતાવળો હો ભાઈ. હવે હાવ કરાર પગથિયા આવશે.
જોઈ લ્યો કંઈક કુવાની દિવાલું આ રીતની છે, જુઓ.
નીચે જોઈ તો બીક લાગે.
અમારે દર્શનભાઈને ડર જેવું લાગે છે, બીક લાગે છે ને ભાઈ અંદર જતા? હજી તો દર્શનભાઈ હજી આપણે બીજા વાવમાં જાસી તો તને તો વધારે ડર લાગશે.
લેજો રાખજો રાખજો. એમાં ક્યાં નીચે જોવા, પછી ઉપર જોવામાં બીક લાગે.
પાણી ચાલુ છે દેખો ઉપરથી.
વાહ, જોરદાર.
હાલો,
જાવું છે તમે? હે
આને આઈફોન કહેવાય.
હાલો, હા, ફોન કરું અત્યારે હું જુનાગઢ ઉપર હમણાં રિંગ કરું તને અત્યારે
બસ બેહી જા નીચે, બેહી જા ન્યા.
કરું. હા હા હા, વૈશાલી આમ આમ ઉભા રહ્યો એટલે મારી આમ છે. ભાભી ક્યાં ગઈ? લઈ લે. હાલો, નથી લેવાતું.
શું જયંતિભાઈ, તમને થાક લાગ્યો છે કે નહીં?
ના ભાઈ ના.
હે શું કિસ્સાભાઈ, ખૂબ મજા આવે ને?
ના.
હે
એમ નહીં,
આ છે અડીકડી વાવ, નવઘણ કુવો નહીં, અડીકડી વાવ.
હા, અડીકડી વાવ. ડ્રમ એટલા માટે કોઈ ડૂબે તો પકડીને.
પડી જાય ને તો લઈને નીકળી જાય, ઉપરથી પડે.
હમ ડ્રમ એટલા માટે છે કે કોઈ એવું દુર્ઘટના ઘટે તો એના માથે.
ઊંડો તો હોય ને, ઊંડો ડુંગરમાં છે. આ હા ઊંડો તો હોય ને. આવડો ગાયરો કેવી રીતે છે એ વાત તો કરતું. આ ચારસો વર્ષ પેલા કઈ હતું નહીં આવું, પાંચસો વર્ષમાં.
નીચે જવા દો થોડું.
ગિરનારમાં જો અડી ગયો દેખા, ગિરનાર દેખાય નહીં, એમાં અડી ગયો બધો.
નવઘણનો કુવો નીચે ઉતરો ત્યાં જ થાકી ગયો. હાલી.
આવો મામા, અડી કડી વાવ જોઈ આવો પછી ન એ ઓમાં જ થાકી દે, પછી કોઈ આ બાજુ આવતું જ નથી, ટ્રાફિક એટલે નથી.
હમ હા
કેડી પેશિયલ છે જો ઝરણાની દેખી, આમ જો જે ગયેલી કેડી છે.
હમ
આ અશ્વિન એક સાદો વિડીયો ઉતાર લઈ અમે તણે હાઈ લાવતા યો. માન માન આલી હકી હવે. હા, અમાર બે નો તો કોઈ ભરોસો નહીં કરે, રામ મામા ભેગા એટલે વાંધો નહીં.
હાર્દિક ને હરવો નરવો મારે થાકે ન.
નવ મહિના નવરો નવરો એમ જવાનું કે તો દર્શન હાડમાં અને એમ ઉભો રે.
પડ્યો. હે, આ કૂવો હે, ઓલો કૂવો, આમાં પાણી.
અહીં લગી તો હાલો.
હાલો ભાઈ, આમ ફરીને જવાનું છે જ્યાં
ભલે ને.
અહીંથી આમ ઠેકડો મારી દે.
નો હાલે
મારો દીકરો છે ને, બતાવું તને મસ્તીનું ખાલી એક ખોરાકો માર્યો. બતાવું એટલે બતાવું, જોવાનું હોય. હાલો.
મને મૂકી દઉં.
પણ એ હારે જ જાય, પાછળ નહીં કઈ.
એ આગળ રહીએ.
જેનો તો પોપશે નહીં વાત નથી.
પલ્લો ગયા તે.
કડી કડી ઉતાર્યા ને એટલે નવ પૂરે નથી આવતા, થાકી ગયા એને.
કેમ જવા દે હે? કેમ ના પાડે?
હે.
ના પાડે જવાની.
અહીંયા હે હાલો તો
જો આ કુવાની અંદર જઈશી. બીજું આને શું કહેવાય આપણે?
જલ્દી આવો ને તમે.
હાલે જલ્દી. દર્શનભાઈને હમણાં બહુ અમારે તલબ લાગી છે.
જી ભાઈ, હવે કેટલું આમ નવઘણ?
વાહ, જોરદાર લોકેશન છે.
આમાં
બધી જો કબૂતરને જોરદાર માળા મૂકવા માટે બનાવેલા છે, જોઈ લ્યો.
મજા આવશે હો.
અંદર આમ એક ગુફા ટાઈપ લાગે કા. ઓય બોલવા નહીં હવે, અડપ નથી અમારે દર્શનભાઈ તો તોય અડપમાં છે. વાહ,
હાલો ને.
મીરા તો દર્શન ને ગાય છે સીધો નીચે.
જો આ બાજુ હાલ સ્લીપ થઈશ ન કરે. ઓહો, પગથિયા એવા હે ને યાર, ભીના વાત પૂછોમાં. અંદર તો ઘોર અંધારું જ લાગે છે. ફેસલાઇટ કરીને જોવું જો.
આજ તો ધ્યાન દીધું.
આપણે એલઈડી લઈ આવ્યો હોત તો થાત. હે
હાલો ને.
એલઈડી પડી હતી કહું તો ખરા.
હું મૂકીને મૂકી દે, હું હાલ્યો જાઉં એમને.
વાહ વાહ, જોજે ભાઈ દર્શન નિરાતે હાવો. દર્શન નિરાત રાખ, ઉભો રે અહીંયા. ભાઈ અહીંયા ઉભો રે ભાઈ, અહીંયા ઉભો રે.
તે હાળી કરી ઉઠી ભાઈ આવે પણ
લે પડ્યું પડ્યું ખાલી.
પડે ના ફોન મય.
હાલો જવાનું હે.
હા હા
આમ નીચે જા. આ પાણી આવી જાય ત્યાં સુધી જતો હશે ને.
હવે તો હાવ પાણી આવ્યું હોય, પાણી ભીનું ભીનું,
હે
હેઠે હાવ દરિયા લગન પાણી.
હા ભીનું ભીનું છે.
તો અહીંયા ઊભા રહી, અહીંથી જોઈ લઈ તો, અહીંથી જોઈ લઈ તો હવે જવું જ છે.
ના, જાવું જ જાવું જ છે. આ ઉપર રહ્યું તો અહીંયા સુધી શું કામ આવ્યો? જોવું હોય તો
વાહ, ગુફામાં આવ્યો હોય ને એવું લાગે હો.
હજી તો એવું ઠેઠ વા જવાનું ઠેઠ દરિયો.
એ તો વાત છે. અહીંથી ઊભો રહી સન પેલા
જો
તો તો બહુ મજા આવશે.
જયંતિભાઈ,
જયંતિભાઈ કોઈ આવવાનું નથી.
ભાઈ ઉભા રહ્યો, હું પૈસા ચોટી દઉં.
મારા દર્શનભાઈ જોઈ લ્યો.
પછી વાહે પાણી ઉડે ને લુગડા બગડે.
હવે ઠેઠ વાહ આવીએ ભાઈ.
હવે જવું જ નથી.
હા, લાવું જ છે.
ઓ હોય આમ ખાચો હાલ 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 હાલ, કઈ ન નીકળી.
એક આમાં નહીં નીકળી ને.
હાલો હવે તો આવી ગયું. આમે દેખાડ્યો પાછી જાય.
એ તો વાત છે.
કેટલી બોટલો કેટલું હું હવે પાણી જ આવે નકરું પેલા
હે
ઉભા રહી.
પાણી જ આવે. એ પગથિયે પાણી છે.
ક્યાં? હા,
હે ને જવું હવે.
જોઈ લ્યો આ વાઈની અંદરનો નજારો જોવો એકવાર.
હજી નીચું હોય છે પણ આ પાણી ઊંચું હોય. હા,
હા જયંતિલાલ, જયંતિલાલ, જો આ જયંતિલાલ અમારે અહીંથી જોવે છે, જોઈ લ્યો. જય અલખ ધણી, જોઈ લ્યો. હે હા,
હેઠે આ તારે પગથિયે પાણી આવી ગયું.
કોણ દર્શન અંધારું હતો એટલે.
ઓહો દર્શનભાઈ, મજા આવી ગઈ ને?
હા, એવું થાય હજી એક વાર
તો પછી
કોઈની કેપેસિટી નથી, જ્યારે બંધ થઈ ગઈ તો કોઈ બહાર નીકળી શકે.
પાછું જાવ. એવું થાય હજી એક વાર પાછું.
હે કોઈની કેપેસિટી?
વાવમાં ઈયળ જોવા મળી, જોઈ લ્યો.
નાખી ગયા.
ખોડિયાર માતાજીનું મંદિર છે, બધા દર્શન કરી લઈ અને ચપ્પલ અહીં કાઢી દઈ.
ઈરું આ દેખાડો અંદર.
અહીં કે ટેમ્પલ કાઢ ના.
રા નવ ગણ કુળદેવી.
અમે તરીએ છે ખાવ.
એ માતા એ.
લાજ રાખજો કે.
હા, એ મારે.